હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં ને? તો સ્વાગત છે એક આપણા પેલા વ્લોગમાં. તો આપણે આ છે બહાદુરભાઈ કોહલી. ભાઈ, કેમ છે, મજામાં?
મજામાં.
આપણે અત્યારે ક્યાં પહોંચ્યા હી?
દિલીપભાઈ ની વાડીએ આવ્યા છે.
આવડા હાઈલાવી દિલીપભાઈ આવડા.
હા.
તો આપણે અહીંયા શું લેવા આવ્યા?
મોટર ને પાણી ભરવા આવ્યા છે.
મોટરનું પાણી ભરવા?
હા.
તો હાલો, આપણે મોટર ચાલુ કરીશું ને.
હા, મોટર ચાલુ કરીને દંડો પકડવાનો.
દંડો પકડવાનો.
તો હાલો, આપણે કરી દઈએ મોટર ચાલુ.
કુંડી ભરવાની છે ને પાછી?
હા, કુંડી ભરવાની છે.
કરો ભાઈ, ધીમે ધીમે ટાટર પાડો ને ઉકલી ન જાવ એવી રીતે હો. હા હા.
હાલો દિલીપભાઈ, કરી દઈ ચાલુ.
દિલીપભાઈ જો આમ સામે કુંડી ગયા છે, કરી દીધી ચાલુ.
હા, કરી.
તો હાલો, આપણે ધીમે ધીમે કુંડી બાજુ હાલતા થાય. હા હા, જોઈ લ્યો તુવેર કેમ છે બાકી? રેડી ને? તુવેર કેમ છે?
હા, તુવેર બહુ સારી છે.
બહુ સારી છે. શું કે ભાવ આવશે?
હા, એવું લાગે છે, ભાવ આવશે.
જોઈ લ્યો, અહીંયા નાનો એવો કૂવો છે, બહુ મોટો નથી. આપણા દિલીપભાઈનો નાળા નેફા વગરનો. આ રહ્યા આપણા દિલીપભાઈ, કુંડી ભરે ઈવડાઈ છે ને.
કુંડી ભરાઈ છે પાણીની.
આવડા દિલીપભાઈ, પાણી બહુ તાજું આવે છે હો. પાણી બહુ તાજું આવે છે એમ કહું. બે શબ્દ બોલો ને ભાઈ.
આવા નવા પાણી ભરવા લઈ આવે.
તારો તો ઢોરને પાવા કુંડું ભરવું પડે. હું હવે દૂધ ખાવું હોય તો પાણી ભરવું પડે કુંડીમાં.
હું બંધ કરતો આવું.
જોઈ લ્યો મિત્રો, નાનો એવો કૂવો છે.
મોટર બંધ કરીએ.
અહીંયા ગરી ગયા હોય તો પાછા ન નીકળી શકી. અને અમારા બહાદુરભાઈ મોટર બંધ કરવા જાય છે ધોઈડા ધોઈડા, કેમ કે કુંડી હવે ભરાઈ ગઈ છે ને મોટર બંધ કરે છે. જોવો તમે. હા હા હા, થઈ ગઈ બંધ. દિલીપભાઈ એમ કહે છે ફ્યુઝ કાઢ નાખજો. ફ્યુઝ કાઢ નાખ્યા?
હા, કાઢ.
સલાખો બલાખો ઢાંકી દે એટલે તડકાનો વાંધો ન આવે. તો ચાલો મિત્રો, હવે છે ને અહીંયા બ્લોગને આપણે પૂરો કરી દઈએ. મજા આવી હોય તો અમે કંઈક બીજો બ્લોગ બનાવશું.
હા, બાકી લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ
કરી નાખજો. Okay, bye bye.